જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? હું કીર્તિ ગુમતારિયા તમારા બધાનું સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલ કેવી રસોઈમાં. અત્યારે વેફરની સિઝન ચાલે છે મિત્રો, એટલે આજે હું લઈને આવી છું નવી રીતથી ટમેટા સાબુદાણાની વેફર. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ.
ટમેટા સાબુદાણાની વેફર બનાવવા માટે સૌ પ્રથમ મેં 1 કિલો સાબુદાણા લીધા છે અને એને 2 પાણીએ વોશ કરી લીધા છે. આ રીતે તમે જોઈ શકો છો. ત્યારબાદ મિત્રો, આપણે હવે સાબુદાણામાં જરૂર મુજબ પાણી ઉમેરવાનું છે. આ રીતે તમે જોઈ શકો છો. અને રાત આખી પલાળવાના છે મિત્રો, જેથી કરીને આપણા સાબુદાણા ફૂલી જાય. આ રીતે હવે આપણે ઢાંકણ ઢાંકી અને રાત આખી રાખી મૂકશું. હવે સવાર થઈ ગઈ છે. આપણે ઢાંકણ ખોલીને જોઈ લઈએ કે આપણા સાબુદાણા ફૂલી ગયા છે કે નહીં. તો આપણા સાબુદાણા ફૂલી ગયા છે. જુઓ, હું તમને નજીકથી બતાવી રહી છું. આ રીતે હવે આપણે બધા ટમેટાને ધોઈ લેવાના છે. એટલે મેં એક ડોલમાં બધા ટમેટાં પાણીમાં ઉમેરી દીધા છે આ રીતે. હવે આ રીતે એના મીડિયમ સાઇઝના ટુકડા કરવાના છે મિત્રો. જુઓ, હું તમને બતાવું છું. અને થોડાક ટુકડા મેં મિક્સર જારમાં લીધા છે આ રીતે પ્યુરી કરવા માટે ટમેટાની. જુઓ, હું તમને નજીકથી બતાવું છું. હવે મેં બધા ટમેટાના આ રીતના ટુકડા કરી લીધા છે. તમે જોઈ શકો છો મિત્રો, મીડિયમ સાઇઝના ટુકડા કરેલા છે. જુઓ, હું તમને નજીકથી બતાવું છું. હવે મેં મિક્સર જારમાં ટમેટાની પ્યુરી કરી લીધી છે. જુઓ, હું તમને બતાવી રહી છું આવી રીતે. હવે આવી રીતે બધા ટમેટાની પ્યુરી કરી લેવાની છે મિત્રો. અને આ રીતે સાબુદાણામાં ઉમેરતું જવાનું છે. એક ગરણી અથવા ચાળણી વડે આપણે પ્યુરીને ચારી લેવાની છે, જેથી કરીને ટમેટાના નાના નાના ટુકડા હોય ને તે એમાં રહી જાય અને એક ધારી પ્યુરી સાબુદાણામાં નીકળે. જુઓ, તમે જોઈ શકો છો, હું તમને નજીકથી બતાવું છું. આ રીતે આપણી પ્યુરી ગરાઈ રહી છે અને એક ધારી નીકળે છે, સાબુદાણાની અંદર મિક્સ થાય છે. તમે જુઓ, જુઓ, હું તમને બતાવું. જુઓ, એક ધારો જ રસ નીકળે છે ટમેટાનો. જુઓ, જેથી કરીને વેફર પાડવામાં ઝીણા ઝીણા ટમેટાના ટુકડા આપણને નીકળે નહીં એ રીતે. હવે આપણે ટમેટાં અને સાબુદાણાને મિક્સ કરવાના છે મિત્રો. જુઓ આ રીતે. હવે આપણે ગેસ સ્ટાર્ટ કરવાનો છે મિત્રો, અને તેના ઉપર આપણે આ મોટું પેન રાખવાનું છે. અને હવે આપણે ગેસની ફ્લેમને મીડિયમ રાખવાની છે મિત્રો, અને એને સતત ચલાવતા રહેવાનું છે, જેથી કરીને આપણા સાબુદાણા નીચે બેસે નહીં, તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. મિત્રો, તમે પણ આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે તમને કેવી લાગી મારી રેસીપી. હવે આપણે આમાં નમક ઉમેરવાનું છે અને તેને પણ મિક્સ કરી લેવાનું છે આ રીતે. હવે મેં અહીંયા સિંધાલું નમક લીધું છે, જે મેં 5 મોટી ચમચી લીધું છે. તમે તમારા સ્વાદ પ્રમાણે વધારે ઓછું કરી શકો છો, તે હું ઉમેરી રહી છું. અને સાથે મેં કાળા મરીનો પાવડર લીધો છે, જે મેં ગ્રામમાં જોઈએ તો 20થી 25 ગ્રામ છે. તમે તીખું તમારા સ્વાદ પ્રમાણે વધારે ઓછું કરી શકો છો. હવે આપણો વેફરનું મિશ્રણ ઘટ થઈ ગયું છે. જુઓ, હું તમને બતાવી રહી છું આ રીતે. ત્યારે હવે ગેસ બંધ કરી અને આપણું પેનને નીચે લઈ લેવાનું છે મિત્રો. તમે જોઈ શકો છો, જુઓ કેટલું ઘટ થઈ ગયું છે. તો એ સમજવાનું કે હવે આપણી વેફર પડવા માટે તૈયાર છે. હવે આપણે તેના ઉપર મરીનો પાવડર ઉમેરી રહ્યા છીએ, તમે જોઈ શકો છો. હવે આપણે એને મિક્સ કરી લેવાનું છે આ રીતે, જેથી કરીને આપણું નમક અને મરી પાવડર સરળ રીતે મિક્સ થઈ જાય. હવે વેફર પાડવા માટે મેં અહીંયા પ્લાસ્ટિકની બેગ લીધી છે અને એને કોર્નરથી કાપી લઉં છું અને એને નાનું કાણું પાડવાનું છે મિત્રો આ રીતે, જેથી કરીને આપણું વેફરનું મિશ્રણમાંથી વેફર સરળ રીતે પડી શકે છે. તમે જોઈ શકો છો આ રીતે આપણે કાણું પાડવાનું છે મિત્રો. અને હવે બેગમાં આપણે વેફરનું મિશ્રણ ઉમેરવાનું છે. જુઓ, તમે જોઈ શકો છો. મેં અહીંયા 1 કિલોની બેગ લીધી છે. તમને અનુકૂળ આવે તમે તેવી બેગ લઈ શકો છો, પણ બેગ હંમેશા જાડી રાખજો મિત્રો, જેથી કરીને મિશ્રણ ગરમ હોય ને તો તમને ગરમ ન લાગે અને વેફર તમે સરળ રીતે પાડી શકો.
જુઓ, હું એમાં અનુકૂળ આવે એટલું મિશ્રણ ઉમેરી રહી છું અને હવે હું વેફર પાડી રહી છું. જુઓ, સરળ રીતે વેફર પડી રહી છે આપણી. અને સંચાના મદદ વગર આપણે વેફર પાડી શકીએ છીએ. સંચામાં આપણે મિશ્રણને વારે વારે ભરવું પડે છે અને આ બેગમાં આપણે મિશ્રણને અનુકૂળ આવે એટલું આપણે મિશ્રણ ભરી શકીએ છીએ, જેથી કરીને આપણે વેફર એક ધારી પાડી શકીએ છીએ. મિત્રો, તમે જુઓ, હું તમને બતાવું છું કે આપણી વેફર કેટલી સરસ રીતે પડી રહી છે. હવે આ રીતે આપણે બધી વેફર પાડી લેવાની છે. મિત્રો, તમે જોઈ શકો છો કે સરળતાથી આપણી વેફર પડી રહી છે. અને હવે તડકે સુકાવા માટે મેં 2થી 4 દિવસ હું તડકે સુકાવીશ મિત્રો, જેથી કરીને વેફર સરસ રીતે સુકાઈ જાય. હવે 2 દિવસ થઈ ગયા છે ને આપણી વેફર સરસ રીતે સુકાઈ ગઈ છે. તમે જોઈ શકો છો આ રીતે. હવે 4 દિવસ થઈ ગયા છે, વેફર સાવ સુકાઈ ગઈ છે. હવે આપણે એને કાઢી લેવાની છે અને એક ડબ્બામાં પેક કરી દેવાની છે મિત્રો, જેથી આપણે આખું વરસ સ્ટોર કરી શકીએ. હવે તરવા માટે મેં અહીંયા પેન લીધું છે અને તેમાં હું આપણી વેફર ઉમેરી રહી છું. તમે જોઈ શકો છો કે તેલ મીડિયમ ગરમ છે અને વેફર સરસ રીતે તરાઈ રહી છે અને જુઓ કેવી ફૂલી ગઈ છે, તમે જોઈ શકો છો. જુઓ, હું તમને નજીકથી બતાવું છું કે આપણી વેફર સરસ રીતે ફૂલી ગઈ છે. હવે આપણે એને સર્વિંગ પ્લેટમાં લઈ લેશું આ રીતે મિત્રો. જુઓ, નજીકથી બતાવું છું કે આપણી વેફર કેવી સરસ લાગી રહી છે. જુઓ, ખાવામાં તો ખૂબ જ સ્વાદિષ્ટ છે મિત્રો. ખાવામાં ખૂબ જ પોચી છે, જેથી કરીને નાના મોટા તમામ લોકો ખાઈ શકે છે અને મોટી ઉંમરના વડીલો પણ આ વેફર ખાઈ શકે છે અને બાળકોને તો ખૂબ જ ભાવે છે, કારણ કે ટેસ્ટમાં ખાટી ખારી અને તીખી એવો સ્વાદ આવે છે, એટલે છોકરાઓને ખૂબ જ ભાવે છે. મિત્રો, તમે જોઈ શકો છો કે તૈયાર થઈ ગઈ છે આપણી સાબુદાણા અને ટમેટાની વેફર. જો રેસીપી પસંદ આવી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો મિત્રો. ફરી મળીશું આવા નવા વિડીયો સાથે, નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. જય Shri Krishna. Thanks for watching my video. Bye bye.